નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા વિવાદને લઈને મોટા સમાચાર આવ્યા છે કે આખરે આ વિવાદનો અંત ક્યારે આવશે? તો મિત્રો, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ક્ષત્રિય સમાજ દ્વારા મિત્રો રૂપાલાની ટિકિટ કાપી નાખીને ઉમેદવાર બદલવાની માગણી અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે ભાજપ પ્રદેશના પ્રમુખ મિત્રો સી આર પાટીલ અને ક્ષત્રિય આગેવાનો જેવાઓ મિત્રો ભાજપના નેતાઓ છે તેમની વચ્ચે મિત્રો ગઈકાલથી બેઠકો યોજાઈ રહી છે અને બેઠક બાદ આજે મિત્રો અમદાવાદના ગોતામાં રાજપૂત સમાજના ભવન ખાતે ગુજરાતના રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક બોલાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો ભાજપના નેતા એવા ક્ષત્રિય આગેવાનો સાથે કોર કમિટીની બેઠક મળશે, જેમાં મિત્રો રૂપાલા અંગેના નિર્ણયની ચર્ચા કરવામાં આવશે. કારણ કે મિત્રો આ મામલો જે છે તે રાજકોટથી ઉઠીને અત્યારે સમગ્ર દેશભરમાં વિવાદ ચાલી રહ્યો છે, તેને લઈને મિત્રો આ બધી મિટિંગો બોલાવવામાં આવી રહી છે અને આ બેઠકોની અંદર મિત્રો આપણે આશા રાખીએ છીએ કે કોઈ પણ હવે નિર્ણય આવી જાય અને આ બધું જલ્દી જ મિત્રો સરખું થઈ જાય. તો મિત્રો આ અંગે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલો પેટ્રોલ અને ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. ભારતમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવું શક્ય છે કે નહીં તેના જવાબમાં મિત્રો ગડકરીએ કહ્યું કે તે સો ટકા શક્ય છે, તે મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ કહ્યું. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે ભારત ઈંધણની આયાત પર સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે. આ નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધિ બનાવવામાં કરવામાં આવશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું છે. એટલે કે મિત્રો નીતિન ગડકરી જણાવે છે કે આપણે જે વાહનો ચલાવીએ છીએ તે માટેનું ઈંધણ જે છે તે બહારથી આયાત કરવામાં આવે છે અને તેનો ખર્ચો સોળ લાખ કરોડ રૂપિયાનો થાય છે. તો આ ખર્ચ બચાવીને આ નાણાંનો ઉપયોગ ખેડૂતોના જીવન સુધારવા માટે અને ગામડાઓના વિકાસ કરવા માટે વાપરવામાં આવશે, આવું મિત્રો નીતિનભાઈ ગડકરીનું કહેવું છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોરોના કેસમાં ફરી એકવાર વધારો, ગુજરાતીઓએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ગુજરાતમાં મિત્રો ફરી એકવાર કોરોનાએ એન્ટ્રી કરી દીધી છે. રાજ્યમાં મિત્રો અલગ અલગ વિસ્તારોમાં કોરોનાના નવા બેતાલીસ એક્ટિવ કેસો નોંધાયા છે, જેમાં અમદાવાદમાં મિત્રો સિવિલ હોસ્પિટલમાં ત્રણ દર્દીઓ અત્યારે કોરોનાના સારવાર હેઠળ છે. ત્યારે કોરોના સાથે મિત્રો સ્વાઇન ફ્લૂના કેસોમાં પણ અત્યારે ગુજરાતમાં લગાતાર વધારો થઈ રહ્યો છે. ધીમે ધીમે મિત્રો કોરોનાના કેસ ફરી વધતા જતા લોકોમાં અત્યારે ચિંતાનો માહોલ વધારે જામ્યો છે. ત્યારે મિત્રો તમામ દર્દીઓને હાલમાં ઓક્સિજન આપીને તેમની તબિયતમાં સુધારો લાવવાના પ્રયાસો અત્યારે હાથ ધરવામાં આવ્યા છે. તો મિત્રો જો તમને કોરોના જેવા લક્ષણો એટલે કે સામાન્ય જેવા લક્ષણો, શરદી, ઉધરસ અને તાવ જેવા સામાન્ય લક્ષણો જણાય છે તો વહેલી તકે મિત્રો તમારે દવાખાનેથી દવા લઈને સારવાર મેળવી લેવી, જેથી કરીને મિત્રો આવા નાના રોગમાંથી આવા કોરોના જેવા સ્વાઇન ફ્લૂ જેવા મોટા રોગનો તમારે સામનો ના કરવો પડે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓ માટે માવઠાના સમાચાર આવી રહ્યા છે. તો ગુજરાતીઓએ માવઠા માટે તૈયાર રહેવું, કારણ કે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં એપ્રિલ મહિનાની અંદર એટલે કે આ મહિનાની અંદર જ વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. એપ્રિલ મહિનામાં મિત્રો વરસાદ આવશે, સાથે જ વાતાવરણમાં આંધી અને વંટોળનું પણ પ્રમાણ વધશે તેવું આંબાલાલનું કહેવું છે. સાથે જ મિત્રો એપ્રિલ મહિનાથી લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે જ્યારે ચોમાસા પહેલાંના જે મિત્રો છાંટા અમુક વિસ્તારમાં જોવા મળે છે તેને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે. તો આ પ્રકારનો વરસાદ મિત્રો ગુજરાતનો આ મહિનાથી જ શરૂ થઈ જશે તેવું આંબાલાલનું કહેવું છે. આ કારણે મિત્રો એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયામાં જ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાતીઓએ મિત્રો હવે આ વરસાદ માટે તૈયાર થઈ જવું જોઈએ. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લેપટોપ ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના પચાસ ટકા, આ બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મિત્રો તમને મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ સહાય મેળવવા માટે તમારે ધોરણ બાર પાસ તમે હોવા જરૂરી છે અને ધોરણ બારમાં મિત્રો તમારે સિત્તેરની ઉપર પર્સન્ટાઇલ રેન્ક હોવા પણ જોઈએ, તો જ મિત્રો તમને આ સહાયનો લાભ મળી શકે. આ યોજના માટેના ફોર્મ મિત્રો આવનારા થોડા સમયની અંદર જ એટલે કે દસથી પંદર દિવસની અંદર જ મિત્રો ભરવાના શરૂઆત થવાની છે. તો મિત્રો જે પણ મિત્રોએ લેપટોપ સહાય યોજનાની અંદર પચીસ હજાર રૂપિયા મેળવવા હોય તો મિત્રો આ યોજના વિશે જો તમારે વધુમાં જાણવું હોય અને ફોર્મ ભરવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મિત્રો જેવા જ ફોર્મ ભરવાની શરૂઆત થશે તો હું તમને જણાવી આપીશ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખાનગી શાળાની ફીમાં મોટો વધારો. મિત્રો સૌરાષ્ટ્રની આશરે પાંચસો જેટલી ખાનગી શાળાઓમાં ફીમાં વધારો કરવામાં આવ્યો છે. બેથી લઈને મિત્રો દસ હજાર રૂપિયાનો વધારો ફીની અંદર કરવામાં આવ્યો છે. ખાનગી શાળાઓમાં મિત્રો ફીના ધોરણો નક્કી કરવા માટે બે હજાર સત્તરમાં રાજ્યના ચાર ઝોનમાં ફી નિર્ધારણ કમિટીની રચના કરવામાં આવી હતી. કમિટીમાં મિત્રો પૂરતા સભ્યોની નિમણૂક થઈ નથી, આમ ખાનગી શાળાઓમાં ફી નિર્ધારિત થઈ શકી નથી. સૌરાષ્ટ્રના ઝોન માટે મિત્રો બનેલી કમિટીમાં પાંચમાંથી માત્ર બે જ સભ્યો હાલ રહ્યા છે. ફી વધારવાના કારણે મિત્રો અત્યારે વાલીઓના બજેટ પર પણ અસર થશે, કારણ કે અત્યારે મિત્રો મંદીનો માહોલ ચાલી રહ્યો છે, તેવામાં બાળકોના શિક્ષણની ફી વધારવામાં આવે તો મિત્રો વાલીઓના બજેટ ખોરવાઈ જતા હોય છે. બીજી તરફ મિત્રો જોઈએ તો ચૂંટણીને લઈને મોટી જાહેરાતો થઈ રહી છે, તેમાં ખાસ શિક્ષણને લઈને જોઈએ તો આમ આદમી પાર્ટીની સરકારે એવી ગેરંટી પણ આપેલી છે કે જો તેમની સરકાર બનશે તો દરેક દેશના દરેક દીકરાઓને મફતમાં મિત્રો એટલે કે ભારત દેશના દરેક દીકરાઓને શિક્ષણ આપવામાં આવશે મફતની અંદર, તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો આ મુદ્દે તમારો શું ભાવ છે, તમારો શું મત છે, કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી દેજો.
કરીએ તો ચૂંટણી પહેલા કોંગ્રેસની મોટી મોટી ગેરંટી. મિત્રો, ચૂંટણી પહેલા કોંગ્રેસની પાર્ટીએ ત્રણ મોટી ગેરંટી આપી છે, જેમના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું, તો અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલી ગેરંટી મિત્રો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે, જે ખેડૂતો લડી રહ્યા છે એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે તેવા, જેમાં મિત્રો સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી છે. એટલે કે મિત્રો ખેડૂતો માટેની સૌથી મોટી ગેરંટી એ છે કે આ ફોર્મ્યુલાની અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે તેવી મિત્રો ગેરંટી આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા. બીજી ગેરંટી છે મિત્રો ખેડૂતોના દેવા માફીને લઈને કે ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે મિત્રો ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું અને ક્યારે કેટલી વાર માફ કરવું, આ દરેક માટેની એક મિત્રો ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં અથવા તો મિત્રો લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ કમિટી બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. આવી ગેરંટીઓ મિત્રો કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. ત્યારબાદની મિત્રો કોંગ્રેસ સરકારની ગેરંટી વિશે વાત કરીએ તો પાક વીમા યોજનામાં પણ મિત્રો તેમણે કહ્યું છે કે પરિવર્તન કરીને પાકના નુકસાનનું જે નુકસાન થયું છે તે મિત્રો નુકસાન માત્ર ને માત્ર ત્રીસ દિવસની અંદર તમારા બેંક ખાતામાં પૈસા આવે આવે તેવી ગેરંટી આપવામાં આવશે. જ્યારે મિત્રો અત્યારની સરકાર સર્વે કરવામાં જ ટાઈમ બગાડી દેશે અને તેમ છતાં સાચો સર્વે કરવામાં આવતો નથી. ત્યારે મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં જો કોંગ્રેસની વિજય થશે તો ખેડૂતોના પાકને નુકસાન થવા બદલ ત્રીસ દિવસની અંદર જ પાકને જે પણ નુકસાન થયું છે તેટલા પૈસા મિત્રો ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે તેવી મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોને ગેરંટી આપવામાં આવી છે. એટલે કે જ્યારે જ્યારે પાક નુકસાન સહાય થશે, કુદરતી આફતો આવશે, માવઠાઓ, વાવાઝોડાને કારણે જે પણ ખેડૂતોને નુકસાન થશે તો તે દરેક પાક નુકસાનની સહાય જે છે તે ત્રીસ દિવસની અંદર જ ખેડૂતોને ચૂકવવામાં આવશે. આ તો આ ત્રણ ગેરંટી મિત્રો મોટી મોટી કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો તમને શું લાગી રહ્યું છે, શું ખરેખર આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બની શકશે કે નહીં? નીચે કોમેન્ટમાં જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતોને, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાની અંદર દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા હતા, પરંતુ હવે તેને વધારીને દસ હજાર કરવામાં આવ્યા છે. તો દરેક જનધન ખાતા ધારકો માટે આ ખુશખબર કહેવાય, કારણ કે જનધન ખાતા ધારકો એ મોટે ભાગે ખેડૂતો હોય છે, મજૂરો હોય છે અને મધ્યમ વર્ગના લોકો હોય છે. તો આવા દરેક લોકોને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. પહેલાં મિત્રો આ સહાય પાંચ હજાર જ હતી, પરંતુ હવે તેમાં વધારો કરીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કેજરીવાલની જેલમાંથી મોટી ગેરંટી. મિત્રો ઇન્ડિયા ગઠબંધનની મહારેલીમાં કેજરીવાલની પત્ની સુનીતાએ સુનીતા કેજરીવાલની છ મોટી ગેરંટી જાહેર કરી છે. એટલે કે મિત્રો અરવિંદ કેજરીવાલની ગેરંટી જે છે તે તેમની પત્નીએ બહારથી જાહેર કરી છે, કારણ કે અરવિંદ કેજરીવાલ અત્યારે જેલમાં છે. જે મિત્રો કેજરીવાલે જેલમાં નક્કી કરી છે આ ગેરંટીઓ તેમની પત્નીએ જણાવી છે. તે ગેરંટીઓ મિત્રો આ મુજબ છે. તેમાંથી પહેલી ગેરંટી એ છે કે મિત્રો સમગ્ર દેશમાં ચોવીસ કલાક વીજળી પૂરી પડી રહેશે. એટલે કે મિત્રો સમગ્ર દેશમાં જ્યાં વીજળી નથી પહોંચતી ત્યાં પણ ચોવીસ કલાક રાત દિવસ વીજળી આપવામાં આવશે. તેમની બીજી ગેરંટી એ છે કે સમગ્ર દેશમાં ગરીબોને મફતમાં વીજળી આપવામાં આવશે, એટલે કે તમારે લાઇટ બિલ મફત આવશે, વીજળી મફત આવશે, લાઇટ બિલ નહીં ભરવા પડે. ત્રીજી ગેરંટી એ છે કે દરેક ગામ વિસ્તારમાં ઉત્તમ સરકારી શાળાઓ બનાવવામાં આવશે, જેથી કરીને દરેક ગરીબમાં ગરીબ વ્યક્તિનો દીકરો પણ મિત્રો મફતમાં ભણી શકે અને શિક્ષણ મેળવી શકે. ચોથી ગેરંટી એ છે કે મિત્રો ભારતના લોકો માટે સારવારની વ્યવસ્થા કરવામાં આવશે, એટલે કે આરોગ્યને મહત્તમ મહાનતા આપવામાં આવશે, જેથી કરીને જેની પાસે પૈસા નથી તે પણ સારું આરોગ્ય કેળવી શકે અને સારવાર મફતમાં લઈ શકે. ખેડૂતોને મિત્રો સ્વામીનાથન કમિશન હેઠળ અનાજના ભાવ પણ અપાવશે અને દિલ્હીને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવશે. આમ મિત્રો આ છ આ જે ગેરંટી છે તે મિત્રો અરવિંદ કેજરીવાલે જેલમાંથી જાહેર કરી છે. તો તમને મિત્રો શું લાગ્યું છે કે અરવિંદ કેજરીવાલની આ ગેરંટી શું તે ચૂંટણી જીત્યા બાદ સાકાર કરશે, પૂરી કરશે કે નહીં, અથવા તો તે ચૂંટણીમાં જીતશે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમાને લઈને મોટું નિવેદન આવી રહ્યું છે. મિત્રો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણીના મુદ્દે લડત માટે આગળ આવવા અપીલ કરી છે. અને મિત્રો સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો દસથી લઈને પંદર કરોડનો પાક વીમો ખવાઈ ગયા હોવાનો આક્ષેપ પણ પાલ આંબલિયાએ લગાવ્યો છે. સાથે જ મિત્રો પાલ આંબલિયાએ જણાવેલ છે કે આપણી ખેડૂતોની અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જવું, સાથે જ હું એકલો નહીં જાઉં તો શું ફરક પડશે તે વાળો વિચાર મિત્રો આપણા ખેડૂતોને પાછળ રાખે છે. એટલે કે મિત્રો પાલભાઈ આંબલિયાનું એવું કહેવું છે કે ખેડૂતોનો, ગુજરાતના હકના ખેડૂતોનો દસથી પંદર કરોડ રૂપિયાનો પાક વીમો ખવાઈ ગયો છે અને ખેડૂતો જે છે તે નાત જાત અને ધર્મમાં વહેંચાઈ જાય છે અને મિત્રો એકતા નથી દર્શાવી શકતા, જેને લીધે મિત્રો ખેડૂતોની સાથે આવું થાય છે. મિત્રો આ વાતને મુદ્દે તમે કેટલા સહમત છો જણાવી આપજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય મળે છે. મિત્રો જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો તમારે લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત મિત્રો છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે. સાથે જ મિત્રો મોબાઈલ જો તમે લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આ બંને કેસની અંદર મિત્રો તમને આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને અરજી સબમિટ કરવાની રહેશે. થોડા દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર છ હજાર રૂપિયા જમા થશે. કારણ કે મિત્રો અત્યારે જે છે તે ફોનની જરૂરિયાત ખૂબ જ વધી ચૂકી છે. કેટલાક ખેડૂતો મોબાઈલના માધ્યમથી મિત્રો ખેતી શીખે છે, અન્ય વિડીયોમાંથી મિત્રો ખાતર અને બિયારણનું નોલેજ મેળવે છે, સાથે જ ખેતી કઈ રીતના સારી કરી શકાય આ દરેક વસ્તુ મિત્રો અને સાથે જ યોજનાઓના ફોર્મ ભરવા, યોજના વિશે જાણવું, આ દરેક માહિતી મિત્રો મોબાઈલ દ્વારા ખેડૂતો જાણે છે, જેથી કરીને સરકાર દરેક ખેડૂત મોબાઈલ વાપરી શકે તે માટે આ યોજના ચલાવી રહી છે અને ખેડૂતોને મોબાઈલ મળી રહે તે માટે છ હજાર સહાય પણ આપવામાં આવે છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માત્ર ચારસો ને છત્રીસ રૂપિયામાં કરો આ બે લાભ બે લાખ રૂપિયાનો લાભ મેળવી શકો છો. મિત્રો એમ જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે માત્ર ચારસો છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. પહેલાં મિત્રો એક વર્ષમાં આ યોજનાની અંદર ત્રણસો ત્રીસ રૂપિયા જ ભરવા પડતા હતા. હવે મિત્રો તેમાં વધારો થયો છે અને ચારસો છત્રીસ રૂપિયા ભરવા પડે છે. પ્રીમિયમની ચૂકવવાની તારીખ મિત્રો એક જૂનથી ત્રીસના વચ્ચે કરવામાં આવશે, એટલે કે મિત્રો પ્રીમિયમ તમારે ચૂકવવું હોય તો આ તારીખ વચ્ચે તમે ચૂકવી શકો છો. માત્ર ચારસો છત્રીસ રૂપિયાનું પ્રીમિયમ ભરીને તમને બે લાખ રૂપિયાનો લાભ મિત્રો મળે છે. આ યોજના હેઠળ મિત્રો અઢારથી લઈને પચાસ વર્ષના વ્યક્તિઓ લાભ લઈ શકે છે. જો મિત્રો આ વીમા કવરેજ દરમિયાન વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારોને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી ભેટને લઈને ગેસ સિલિન્ડરના ભાવો નવા જાહેર થયા છે. મિત્રો, આજે પહેલી એપ્રિલ છે. દર પહેલી તારીખે નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર થતા હોય છે. તો મિત્રો, આ એપ્રિલ મહિનાના ભાવો વિશે વાત કરીએ તો મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ આજથી ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. દિલ્હીમાં મિત્રો કિંમત હવે ત્રીસ રૂપિયા ઘટીને અત્યારે સત્તરસો ચોસઠ રૂપિયા જોવા મળી છે. આ પહેલાં મિત્રો ભાવ સત્તરસો ને પંચાણું રૂપિયા હતો. જ્યારે મિત્રો કોલકાતામાં હવે સિલિન્ડર બત્રીસ રૂપિયા ઘટીને અઢારસો ને ઓગણએંસી રૂપિયામાં અવેલેબલ થવાનો છે. તેમજ મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ ત્રીસ રૂપિયા સુધીની મિત્રો ગેસ સિલિન્ડરમાં ઘટાડો થયો છે. ગયા મહિને મિત્રો જે ભાવ હતા તેનાથી મિત્રો આ મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો ચૂંટણી ભેટ આપી છે સરકારે. પહેલાં મિત્રો પેટ્રોલ અને ડીઝલમાં પણ ઘટાડો થયો હતો અને હવે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો ત્રીસ રૂપિયાનો કરવામાં આવ્યો છે અને આ નવા ભાવ મિત્રો આજથી એટલે કે પહેલી તારીખથી લાગુ થશે.
વાત કરીએ તો ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, મલ્લિકાર્જુન ખડગેએ સોમવારે આંધ્રપ્રદેશમાં આ વર્ષે યોજાનારી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીના ચૂંટણીના અભિયાનની શરૂઆત કરી હતી. તેમણે મિત્રો કહ્યું હતું કે પાર્ટીએ નિર્ણય કર્યો છે કે સત્તામાં આવ્યા બાદ રાજ્યમાં ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. અનંતપુરમાં મિત્રો એક જાહેર સભાને સંબોધન આપતા આપતા ખડગેએ વચન આપ્યું હતું કે જો તેમનો પક્ષ સત્તામાં આવશે અને ચૂંટણી જીતે છે તો મિત્રો ડુંગરપટ્ટમ બંદર અને કડપાના સ્ટીલનું પણ પ્લાન્ટનું પણ નિર્માણ કરવામાં આવશે અને સાથે જ મિત્રો દરેક ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય પણ પૂરી પાડવામાં આવશે. તો મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીમાં તમે કઈ પાર્ટીને સંબોધન કરો છો, કઈ પાર્ટીને જીતાડવા માંગો છો, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માણસને બદલે રોબોટ કામ કરશે હવે. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે ત્યારે એઆઈ મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે. આનો નમૂનો મિત્રો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. ખાસ કરીને મિત્રો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળી રહ્યો છે. આ વિડીયો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં લાખો વખત આ વિડીયોને જોવામાં આવ્યો છે. કેટલાક યુઝર્સે મિત્રો આ વિડીયોને લઈને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો છે, કારણ કે મિત્રો આ યુઝર્સે આ વિડીયોની અંદર જે જોવા મળી રહ્યું છે કે એક મજૂરની જગ્યાએ રોબોટ જે છે તે ખેતીમાં ખેતરમાં ખેતી કરી રહ્યો છે. તો મિત્રો આને લઈને ખતરો એટલે ગણાવવામાં આવ્યો છે કારણ કે ભવિષ્યમાં જો આ ઘટના સાચી થશે તો મિત્રો મજૂરોની નોકરી પણ ખોવાઈ શકે છે, કારણ કે મજૂરો પછી ખેતરમાં મિત્રો રોબોટ કામ કરતા થશે તો લોકો મજૂરોને રજા આપી દેશે, જેને લઈને મિત્રો ભવિષ્યમાં ખતરો ગણવામાં આવ્યો છે. અને આ રોબોટિક્સ દ્વારા મિત્રો ખેતી પણ અત્યારે હવે આગળના સમયમાં તમને જોવા મળી શકે છે.